નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે ગુજરાતના મજૂરો માટે ગુજરાત સરકારને જે પ્રેમ જાગ્યો છે એના સંદર્ભમાં વાત કરવી છે. ગુજરાત સરકારે હમણાં જે છેલ્લું ચોમાસું સત્ર પૂરું થયું એની અંદર કારખાના સુધારા વિધેયક રજૂ કરી અને એને બહુમતીથી પાસ કર્યું છે અને હવે કાયદો બનવા જઈ રહ્યું છે. પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે ગુજરાતના મજૂરો, ગુજરાતના મજૂર સંગઠનો, કોઈ કર્મશીલો અથવા તો કોઈ રાજકીય નેતાઓ, કોની માંગણી હતી કે ભાઈ ગુજરાતના મજૂરો માટે આવું વિધેયક, આવા બિલની જરૂર છે? આવી માગણી કોણે કરી અને ગુજરાત સરકારે કેમ આ બિલ લાવવાની જરૂર ઊભી થઈ? ગુજરાતમાં લાખો મજૂરો, લાખો મજૂરો, આંકડાઓમાં તો અનેક લાખ થઈ જાય એવા લાખો મજૂરો ગુજરાતની તમામ કંપનીઓમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરે છે અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એમનો સરકારી ધારા ધોરણ પ્રમાણેનો જે પગાર મળતો હોય એની રસીદ ઉપર, એના પેરોલ ઉપર એમની સહી લેવામાં આવે છે, પણ એમનું પૂરું વેતન મળતું નથી. આ સૌથી મોટી સમસ્યા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. એટલે આ જે બિલ છે ને એ બિલ કેવું છે કે એક કસાઈ ગાય કાપી રહ્યો હોય અને એ વળી પાછો એવો ઉપદેશ આપે કે ભાઈ હું તો ગાયને મોક્ષ અપાવી રહ્યો છું. એટલે આ બિલ જોતા એવું લાગે છે કે આમાં મજૂરોનું કલ્યાણ છે કે ઉદ્યોગપતિનું કલ્યાણ છે? શા માટે લાખો મજૂરોનો અસર કરતું આ બિલ કોઈ પણ જ પ્રકારની મજૂરોની, મજૂર સંગઠનોની, મજૂરોના વકીલોની, કોઈ કર્મશીલોની અથવા તો રાજકીય નેતાઓની અથવા કોઈ મજૂર નેતાની આવી માગણી ના હોવા છતાં આ બિલ કેમ લાવવામાં આવ્યું છે? અનેક કારખાનાની અંદર સેફટીના પૂરા સાધનો નથી, એની પૂરી જોગવાઈઓ નથી. અનેક મજૂરોના કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મોત થાય છે. હમણાં જ આ આણંદ અમૂલ ડેરીના એના બાયોગેસનો જે પ્લાન્ટમાં બ્લાસ્ટ થયો અને થોડા મજૂરોના, 5 મજૂરોના મોત થયા. ડીસાની ફટાકડાની ફેક્ટરીની અંદર કેટલાક મજૂરોના મોત થયા. પાવાગઢ રોપવે હમણાં હજુ અઠવાડિયા પહેલાં જ એની જે ટ્રોલી તૂટી પડી અને 6 મજૂરો ચકદઈને મરણ પામ્યા છે. 2017થી 2022ના 6 વર્ષ દરમિયાન 313 કામદારોના મોત થયા છે અને આ જે કામદારોના સાઇટ ઉપર જે મોત થાય છે એને ક્યારેય પૂરેપૂરું તમામ કામદારોને પૂરું વળતર ચૂકવવામાં નથી આવ્યું. જે કોન્ટ્રાક્ટરો જે આ મજૂરો રાખતા હોય છે એ એમની પાસે 12-12 કલાક આમે કામ લેતા જ હોય છે. આ લોકો 12-12 કલાક કામ તો લેતા જ હોય છે, કારણ કે કેટલાક મજૂરો જુદા જુદા પ્રદેશમાંથી દૂરથી આવતા હોય એટલે એમણે અહીંયા આગળ રહેવાની સુવિધા જોઈતી હોય, એટલે રહેવાની સુવિધામાં તો કોન્ટ્રાક્ટરો એની સાઈડ ઉપર એકાદો ટેન્ટ આપે અથવા તો કોઈક ઓરડી હોય ત્યાં મજૂરો પડી રહેતા હોય અને મોટે ભાગે આદિવાસી પટ્ટામાંથી આવતા હોય, બિહારમાંથી આવતા હોય, ઉત્તર પ્રદેશના, અને આજે દૂરના પ્રદેશમાં એ આવતા મજૂરો હોય એ મજૂરોની અનેક પ્રકારની મજબૂરી હોય છે. એટલે એમણે દબાયા ચંપાએ કોન્ટ્રાક્ટરોની જે કંઈક નીતિ અથવા અનીતિ હોય એને અનુસરવું પડતું હોય છે. હવે સરકાર જે વિધેયક લાવી રહી છે એ 48 કલાક કામ તો કરવાનું જ છે, એટલે આજની તારીખે 6 દિવસ 8 કલાક પ્રમાણે 48 કલાક કામ કરે છે. હવે જે વિધેયક આવશે એની અંદર એ 4 દિવસ કામ કરશે અને દિવસના 12 કલાક કામ કરશે. એટલે એને 48 કલાક કામ કરવાનું છે, પરંતુ એ 48 કલાક કામ જે એની જે કામની સિચ્યુએશન બદલાય છે, એની હાજરીની પરિસ્થિતિ બદલાય, એથી ગુજરાતના ઉત્પાદનમાં કઈ રીતે વધારો થશે? એ વધારો નથી થતો. પરંતુ જે અસંગઠિત ક્ષેત્રના મજૂરો છે ગુજરાતની અંદર સમગ્ર જે બાંધકામની સાઈડો ઉપર છે અને એ લોકોએ રાત દિવસ ત્યાં સાઈડ ઉપર પડી જ રહેવાનું હોય છે, એવા લોકો પાસે તો ફરજિયાત 12 કલાક કામ થઈ જશે. કારખાનાની અંદર ભલે 8 કલાકની જગ્યાએ 12 કલાક કરો, પણ એના કારણે ઉત્પાદનનો વધારો કઈ રીતે થઈ જાય? જે મજૂર 8 કલાક વૈતરું કરતો હોય અને પછી એને એ જ મજૂરે 12 કલાક કામ ખેંચવાનું થાય એટલે મજૂર શારીરિક રીતે માનસિક રીતે તૂટી જાય, એટલે ઉત્પાદનમાં તો એ ઘટાડો થવાનો છે. એ મજૂર જે એના કામને પૂરો વફાદાર રહેવો જોઈએ, આત્મીય રીતે માનસિક રીતે, એ રીતે એનો વફાદાર નહીં રહે તો એ તો કામનો ઉત્પાદનમાં વધારો નથી થવાનો, ઘટાડો કરનારી બાબત છે. પરંતુ એમ કહેવામાં આવે છે કે ભાઈ ગુજરાતના ઉત્પાદનમાં વધારો થવામાં બે વધારો થશે. હવે 2 દિવસ એને જે મુક્તિ આપવાની છે એ મુક્તિ આપી ગુજરાત સરકાર અથવા તો કોન્ટ્રાક્ટરો અથવા બીજા લોકો એનું શું કલ્યાણ કરવાના છે? એટલે એવું ના બની શકે કે આ મજૂરોમાંથી કેટલાક હપ્તાઓ આગળ ના પહોંચાડી શકતા હોય, એવું ના બની શકે? આવું પણ બની શકે ને? આવી એક શક્યતાઓ છે, શક્યતાઓ ના નકારી શકે. કારણ કે આ જે સુધારા વિધેયક આવ્યું છે ને એની અંદર મજૂરોનો પગાર વધારવાની વાત નથી, એમની ગ્રેજ્યુએટીની વાત નથી, એનું બોનસ છે, એને મેટર્નિટી લીવ છે, એના ઇન્સ્યોરન્સની આવી બધી જોગવાઈઓ કરવાની જરૂર લાગી નથી. આ મજૂરો આ સમગ્ર ગુજરાતની અંદર જે કન્સ્ટ્રક્શન સોસાયટી અને બીજી જગ્યાએ કામ કરતા મજૂરો હોય એ મજૂરોના રહેઠાણ માટેની કોઈ નીતિની અત્યાર સુધી ચોક્કસ ઘડાઈ નથી અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ રદ કરવાની જોગવાઈ કેમ આ બિલમાં નથી? શા માટે આ બધી જ જોગવાઈઓ નથી અને માત્ર અને માત્ર કામના કલાકોની અંદર જે ફેરફાર કરવાની છે, એટલે આ વિધેયક જે લાવનારા છે એ ગુજરાતના ધારાસભ્યો છે. કોણ છે જેને આને સમર્થન કર્યું છે? મોટાભાગના શાસક પક્ષના ધારાસભ્યો. આ ધારાસભ્યો પોતાના મત વિસ્તારની અંદર 12 કલાક લોકો માટે કામ કરે છે, લોકોને મુલાકાત આપવા માટે 12 કલાક આ લોકો રોકાય છે. મજૂરો સિવાયના જે ગુજરાત સરકારના કર્મચારીઓ છે, ગ્રામ પંચાયતથી માંડીને સચિવાલય સુધીના, આ બધા લોકોને પાસે તમે 12-12 કલાક કામ લઈ શકો છો અથવા તો એમણે 12 કલાક કામ લેવા માટેનું કોઈ વિધેયક લાવવાનું વિચારો છો કેમ? માત્ર મજૂરો શું એવો દોષ કર્યો છે? મજૂરો કેવા કે ગુનેગાર, એની પાસે 12 કલાક કામ લેવાનું? તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, ગ્રામ પંચાયતનો તલાટી અઠવાડિયે 10 દિવસે 15-15 દિવસે મળતો ના હોય, એને શોધવો પડતો હોય. મામલતદાર કચેરી છે, કલેક્ટર કચેરી છે, બીજી કલેક્ટર, અરે સેંકડો સેંકડો કચેરીઓ છે અને સેંકડો કચેરીઓમાં જે રેગ્યુલર કર્મચારીઓ છે એને શોધવા પડતા હોય છે. કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓના જવાબો વ્યવસ્થિત નથી હોતા. કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓ એની એજન્સીને વફાદાર હોય, સરકારના અને પ્રજાને વફાદાર નથી હોતા. તો આ બધાને પાસે તમે 12-12 કલાક કામ લેવાનું કાનૂન કેમ નથી લાવતા? માત્ર મજૂરો માટે, મજૂરોએ એવું શું એ કર્યું છે? આ ગુજરાતનું અર્થતંત્ર ધબકતું હોય, આ ગુજરાતના અર્થતંત્રની ગાડીઓ ફરતી હોય, તમારા વિમાનો અને હેલિકોપ્ટર ઉડતા હોય, તો એની અંદર મજૂરોનું લોહી અને પરસેવો છે. ગુજરાતનું અર્થતંત્ર ધબકતું હોય, ગુજરાતના રોડ ઉપર ગાડીઓ ફરતી હોય, તમારા હેલિકોપ્ટર અને વિમાનો ઉડતા હોય, તો એની અંદર મજૂરોનો લોહી અને પરસેવો છે. તો એવા મજૂરોનો એની મર્યાદામાં રહી અને સગવડો આપવા માટે એના માટે વિશેષ જોગવાઈઓ કરવાની જગ્યાએ આવી જોગવાઈથી મજૂરોનું શું કલ્યાણ થશે? અને જો મજૂરોનું હિત હોય, ખરેખર મજૂરોનું હિત હોય, પ્રજાનું હિત હોય, તો અનેક કાનૂન, એવા કાનૂન જરૂર છે. સૌથી પહેલાં તો ગુજરાતમાં દારૂબંધી છે કે કેમ, આ એક સવાલ છે. કારણ કે તમે રોજે રોજ જે અખબારી અહેવાલો છે, ચારે બાજુ, દુનિયાની ચારે બાજુથી ગુજરાતમાં નર્મદા કેનાલનું પાણી ઠલવાતું હોય એ પ્રકારે દારૂ ઠલવાય છે અને છતાં આની ઉપર રોક નથી. તો સૌથી પહેલું કામ તો 100% દારૂબંધી કેમ નથી થતી, આ જરૂર છે. રોજે રોજ ડ્રગ્સ ચારે બાજુથી આવતા હોય એવા અખબારી વૃત્તાંતો જો સાંભળવા મળે, જો એક પણ છાપું એવું નથી હોય કે એ ડ્રગ્સ માટેનું સમાચાર ના આપતું હોય. અને આ ડ્રગ્સ માફિયાનું નેટવર્ક, દારૂવાળાઓનું નેટવર્ક, આ નેટવર્ક તોડી નાખનારા કાનૂન લાવવાની જરૂર કેમ નથી લાગતી? અને એવો કાનૂન એમના માટે કેમ ના હોઈ શકે? એ લોકો જીવે ત્યાં સુધી એમના કારાવાસની સજા થઈ શકે. અને આ દારૂ દારૂ અને ડ્રગ્સ સાથે સાથે બીજું એથી પણ વધારે એ દૂષણ એ છે કે ચાલુ વાહને મોબાઈલ ઉપર વાત કરવી અને એના કારણે એ વધુમાં વધુ અકસ્માતો પેદા થાય છે. એટલે દારૂ, ડ્રગ્સ, ચાલુ વાહને માર્ગ અકસ્માત, આ ત્રણ પ્રક્રિયા છે ને ગુજરાતમાં વિધવાઓનું, યુવા વિધવાઓનું સર્જન કરે છે. દારૂ, ડ્રગ્સ અને ચાલુ વાહને એ ડ્રાઇવિંગ કરતા અને માર્ગ અકસ્માત કરતા, દારૂ પીને અકસ્માત કરતા યુવાનો મોટા ભાગમાં આમાં પુરુષો હોય છે અને આ પુરુષો યુવા વિધવાઓનું સર્જન કરે છે. શું કરે છે? આ લોકો યુવા વિધવાઓનું સર્જન કરે છે. તો આ કાનૂન લાવવાની જરૂર કેમ નહીં? આ તો સમગ્ર ભારતની અંદર નહીં, ભારતમાં પણ ગુજરાતનો જે કોઈ નાગરિક છે એ અબાલબુદ્ધ દરેકને લાગુ પડતી આ ત્રણેય બાબતો એવી છે. દારૂ છે, ડ્રગ્સ છે, ચાલુ વાહને ડ્રાઇવિંગ કરવું, દારૂ પીને ડ્રાઇવિંગ કરવા અને અકસ્માતો સર્જવા અને એમાંથી યુવા વિધવાઓનું સર્જન કરવું. અને એ યુવા વિધવાઓની વેદનાઓ તો એ જે હોય એને ખબર પડી શકે, આ કાનૂન બનાવનારને ના ખબર પડે. એટલે પ્રજાહિત માટે જો જરૂરી લાગતું હોય ને તો આવા કાનૂનની જરૂર છે કે આ દેશની અંદર, આ ગુજરાતની અંદર દારૂબંધી આવી જાય, ડ્રગ્સ બંધી આવી જાય, ચાલુ વાહને કોઈ પણ માણસ મોબાઈલ ઉપર વાત કરતો હોય એના માટે કડકમાં કડક એ જીવે ત્યાં સુધીની એ સજા કરતો કાનૂન કેમ જરૂરી નથી? આમાં તો મોટા ભાગના સગીરો હોય છે અને દરેક મોટા ભાગના સગીરો જ આ રીતે કરતા હોય છે. એ સગીર જ્યારે જીવ ગુમાવે ત્યારે એના મા બાપને ખબર પડે છે. પણ એવો કોઈ કાનૂન એના મા બાપને અને સગીરને સજા કરતો એવા કાનૂનની જરૂર છે. એટલે આવા કાનૂનોની જરૂર છે. માત્ર ગુજરાતના મજૂરો માટે એક જ વિધાયક કે વિધાયક લાવો તો આ બધા લાવો અને સાથે સાથે ધારાસભ્યોએ, સંસદ સભ્યોએ 12-12 કલાક કામ કરવાનું વિધાયક હોવું જરૂરી છે. મિત્રો, તમને આ વાત અનુકૂળ લાગતી હોય, યોગ્ય લાગતી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જે મિત્રો અને મજૂરોના હિતની વાત લાગતી હોય એ કોમેન્ટમાં તમારા વિચારો જણાવજો. ફરી આપણે આ જ પ્રશ્ન સાથે મળીશું. આવજો.